સાંતલપુરના શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન. Report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
Shri Sureshbhai Kantilal Raval.
આજે જે આપણે જે ખીમા છે ગૌશાળામાં જે કાર્યક્રમ જે થઈ રહ્યો એના વિશે તમે શું કહેવા?
જી, અહીંયા ખીમેશ્વર મહાદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. ભગવાન શિવલિંગનું પહેલાં અહીંયા શિવલિંગ હતું, પણ શિવ પંચાયત સાથે મહાકાલીમાં, ખોડિયારમાં અને શિવ પરિવારની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. અને સાથે ભવ્ય 2 તારીખે રાત્રે ભજન સંતવાણીનો પ્રોગ્રામ છે, જેની અંદર ગોપાલભાઈ સાધુ અને પૂનમ ગોંડલિયાનો અહીંયા પ્રોગ્રામ છે. આ બધું જ સમસ્ત સાંતલપુર અને ચોરાડ વિસ્તારના દ્વારા વારંવાર વર્ષે અહીંયા કંઈક ને કંઈક સત્કર્મો, આવા ધાર્મિક કાર્યક્રમો થતા હોય. ગયા વર્ષે શ્રીમદ ભાગવત સપ્તાહ યજ્ઞ થયો હતો અને આ વખતે અહીં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે.
આપણે જે આ સાંતલપુરની અંદર જે ગૌશાળાની જે આ જગ્યા થઈ રહ્યો એના વિશે તમે શું કહેવા માંગો?
એના માટે કહેવાય માગું કે સર્વ ચોરણ વિસ્તાર, પૂરેપૂરા વિસ્તાર 18 વૈન એમના સાથ સહકારથી આપણે શંકરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એ અમારા માટે બહુ મોટી વાત છે. આ લોકોએ સાથ સહકાર દીધો એની પણ બહુ મોટી વાત છે અને ગૌ સેવાના લાભાર્થ માટે થાય છે. માટે ભક્તોને એટલી વિનંતી કે આમાં જે ઉદાર હાથે ફાળો આ તે દેવો હોય તો દઈ શકો છો અને તમારો ખૂબ ખૂબ આભાર.
ભગીરથસિંહ જાડેજા, maa_ashapura_news, Santalpur.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss. Leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.